હેલો મિત્રો, આપણી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત પોલીસ ભરતીની ફાઇનલ આન્સર કી આવી ગઈ છે અને મિત્રો, આ ફાઇનલ આન્સર કીમાં કોને કોને માર્ક મળશે અને કોને માર્કનો ફાયદો થશે તે સંપૂર્ણ વિગત આજે આપણે આ વિડીયોમાં જોઈશું. મિત્રો, આ ફાઇનલ આન્સર કીમાં કુલ સરકાર દ્વારા બે પ્રશ્નો રદ કરવામાં આવ્યા છે અને આ બે પ્રશ્નોમાંથી પાર્ટ એમાં એક પ્રશ્ન અને પાર્ટ બીમાં એક પ્રશ્ન રદ કરવામાં આવ્યો છે મિત્રો. તો મિત્રો, પાર્ટ એમાં પ્રશ્ન નંબર 152 રદ કરવામાં આવ્યો છે મિત્રો. તો મિત્રો, આ રદ કરેલા પ્રશ્નમાં દરેકને એક એક માર્ક મળવા પાત્ર છે. પણ મિત્રો, આપણે આજે જાણીશું કે કયા વિદ્યાર્થીને એક એક માર્ક મળી શકે છે અને કોને માર્કનો ફાયદો પણ થશે તે આજે સંપૂર્ણ માહિતી આપણે આજે આ વિડીયોમાં જોઈશું. આ પ્રશ્નનો માર્ક એવા ઉમેદવારને મળવાપાત્ર રહેશે કે જે ઉમેદવારને પ્રોવિઝનલ આન્સર કી મુજબ પ્રશ્ન ખોટો પડ્યો હોય અથવા ઉમેદવારે પ્રશ્નમાં ઈ અટેમ્પ કર્યો હોય તો તેવા ઉમેદવારને 1.25 માર્ક મળવાપાત્ર રહેશે. પરંતુ જો મિત્રો, કોઈ પ્રોવિઝનલ આન્સર કી મુજબ કોઈ ઉમેદવારને આ પ્રશ્ન સાચો પડ્યો હોય અને આ પ્રશ્ન પ્રોવિઝનલ મુજબ માર્કિંગમાં ગણતરી થઈ ગઈ હોય તો તેવા ઉમેદવારને આ પ્રશ્નનો માર્ક ગણવામાં આવશે નહીં મિત્રો. તો મિત્રો, કોઈ ઉમેદવારને પાર્ટ એમાં 30.75 થતા હોય અને પ્રોવિઝનલ આન્સર કી મુજબ 30.75 માર્ક થતા હોય તો આ ફાઇનલ આન્સર કી મુજબ રદ કરેલા પ્રશ્નના 1.25 મળવાથી તે ઉમેદવારને 32 માર્ક થઈ જશે અને તે પાર્ટ એમાં પણ ક્વોલિફાય થઈ શકશે મિત્રો. અને મિત્રો, કોઈ ઉમેદવારને 30.75થી 32ની વચ્ચે માર્ક હશે, પરંતુ પ્રોવિઝનલ આન્સર કી મુજબ તેનો માર્ક સાચો હશે અને તેની ગણતરી પ્રોવિઝનલ માર્કમાં થઈ ગઈ હશે તો તે ઉમેદવારમાં આમાં કોઈ પણ ફાયદો થશે નથી અને તે ડિસ્ક્વોલિફાઈડ થશે મિત્રો.
તો મિત્રો, આપણે પાર્ટ બીમાં પણ એક પ્રશ્ન રદ થયો છે, તેની પણ માહિતી આપણે આગળ જોઈશું મિત્રો.
તો મિત્રો, આપણે આગળ જોઈશું પાર્ટ બીમાં પણ એક પ્રશ્ન રદ થયેલો છે તેના વિશે. મિત્રો, પાર્ટ બીમાં પ્રશ્ન નંબર 108 નંબરનો પ્રશ્ન રદ થયો છે, જેમાં પાર્ટ બીમાં એ કોઈ પણ ઉમેદવારને આ પ્રશ્ન પ્રોવિઝનલ આન્સર મુજબ જો ખોટો દર્શાવવામાં આવ્યો હશે તો તેવા ઉમેદવારને 1.25 માર્ક મળી શકશે અને જો કોઈ ઉમેદવારને આ પ્રશ્નમાં ઈ એટેમ્પ કરેલો હશે તો તેવા ઉમેદવારને પણ 1.25 માર્ક મળવાપાત્ર રહેશે. પરંતુ જો મિત્રો, કોઈ ઉમેદવારને આ પ્રશ્ન પ્રોવિઝનલ આન્સર મુજબ જો સાચો દર્શાવવામાં આપેલો હશે તો તેવા મિત્રોને કોઈ પણ માર્ક મળવાપાત્ર રહેશે નથી, તેથી તેના માર્કમાં કોઈ પણ વધારો થશે નથી. પરંતુ જો કોઈ ઉમેદવારને ખોટો અથવા ઈ એટેમ્પ કરેલો હશે તો તેવા ઉમેદવારોને 1.25 માર્ક મળવાપાત્ર રહેશે.
હવે મિત્રો, આપણે ચર્ચા કરીશું પોલીસ ભરતીના મેરિટની વાત કરીશું. તો જનરલ, EWS, OBC, ST, એસસીનું મેરિટની ચર્ચા કરીશું, જે આપણે અંદાજ નીચે મુજબ જણાવીશું, જે માત્ર સંભાવના પૂરતા દર્શાવવામાં આવશે, જેને ફાઇનલ કોઈએ ગણવું નહીં.
જે પણ કોઈ મેરિટ આવશે તે ફાઇનલમાં આપણને જોવા મળી જશે. મિત્રો, સૌપ્રથમ આપણે જનરલનું મેરિટ 112 રહેવાની ધારણા દર્શાવી છે અને તેના પછી જોઈશું ઈડબ્લ્યુએસનું. તો મિત્રો, એ આ ઈડબ્લ્યુએસનું મેરિટ 110 રહેવાની સંભાવના છે અને ઓબીસીમાં 109 મેરિટ રહેવાની સંભાવના દર્શાવી છે અને જ્યારે એસસીમાં 104 દર્શાવવામાં આવે છે. અને તેના પછી જોઈશું એસટીનું, તો એસટીમાં 99થી 100ની દર્શાવવામાં આવે છે. મિત્રો, આ તમામ મેરિટ પુરુષ કેટેગરી અંદર. જો મિત્રો, વીડિયો સરસ લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કીજીએ, તાકી અમારા નવા વીડિયો તમને મળી રહેશે સૌથી પહેલાં. Thank you મિત્રો.